થી જવાનું ગામ છે, મારું ગામ જૂનું ગામ છે.
મેથીના કુંભણિયા.
લાગી જાય એટલે ડાયરેક્ટ માથે આવે.
સ્પ્રિંગ બોર્ડ.
ચાલો ભાઈ ગયો ફટાફટ, મોડું થાય પછી હાંજ થઈ જાય, ઘરે પહોંચવાનું ટાઈટ બહુ હોય એટલે.
तो चलिए शुरू करते हैं।
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને બધાને ગુડ આફ્ટરનૂન. કારણ કે મેં આ બ્લોગ પાર્ટ બીજો બનાવેલો છે એટલે આફ્ટરનૂન, કેમ કે એને દિવસે મેં બે પાર્ટ બનાવી નાખ્યા છે. તો અત્યારે ત્યાં મેં ભૂરખિયા દાદાના મંદિરે ગયા, પછી ત્યાંથી આવીને બાબરા ખોટી થયા, ત્યાં છોડા પીધી અને ત્યાં લાસ્ટમાં બ્લોગ પૂરો કર્યો. અને મેં તમને વાત કરી હતી કે અમે જતા હતા મારા જૂના ગામમાં. તો મારું જૂનું ગામ કયું છે તમને તો બતાવો. જો અહીંયા લખ્યું છે મો ગરણી, ગરણી. તો આ સાઈડ તરફથી જવાનું ગામ છે, મારું ગામ જૂનું ગામ છે મારું આજથી. જો કે મને નથી સાંભળતું, ઘણા વર્ષો પહેલાંનું મારું ગામ કહેવાય આ ગરણી. તો અમે ત્યાં જઈએ છીએ અત્યારે ને ભાઈને લેતા જઈએ છીએ હારે મારા ગામમાં. અને જો આ કંઈક જંગલ વિસ્તાર ટાઈપનો ઇલાકો છે અને આપણો અહીં બુલેટ પડ્યું છે. તો શું છે, પહેલા પાર્ટમાં બ્લોગ લાંબો થઈ ગયો હતો એટલા માટે પછી મેં પાર્ટ બનાવ્યા. જો કે કપડાં તો આમાં છે જ તે, પછી મેં કીધું કે રોકાવાનું તો નથી, એટલે હું આજે પાર્ટમાં ને પાર્ટમાં પૂરો કરી દો એમ. તો આવી રીતનું કંઈક છે. તો હાલો આપણે હવે જઈએ મારા દાદાને અહીંયા ગરણી મારે વડવા છે, દાદાને દર્શન કરવા માટે અને તમને પણ દર્શન કરાવજો. તો ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો અને ત્યાં સુધીમાં આપણી ચેનલ પર કરીને ખાસ કરીને હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મળીએ આપણે આગળ થોડી વાર રહીને. તો અમે અત્યારે આવી ગયા છીએ અને અમારા ગામમાં છે જૂનું, મેં કીધું ત્યાં અમારા વડવાનું મંદિર છે deshalpirbapanu. તો શરીફળ હાથમાં લઈ લીધું છે. શૈલેષભાઈ તો પહેલી વાર આવ્યા છે કેમ?
હા હો.
ને અમારા deshalpir દાદાને જો અત્યારે મંદિરનું કામ શરૂ છે. ગયા વર્ષે હું આવ્યો હતો તો વાત તો હતી મંદિર બનાવવાનું મતલબ. તો જો અત્યારે મંદિરનું કામ શરૂ છે બધું. ને હવે શરીફળ બરીફળ વધારતી ને થઈ ગયું છે મોડું, 3 વાગી જશે. અને પછી મારે નીકળવાનું છે કારણ કે જે અમરેલીથી જવાનું થાય એટલે બહુ ટાઈમ લાગી જાય. તો સમાધિના દર્શન કરાવું તમને. અમારા વડવા છે deshalpirbapa, સામે લખેલું જ છે deshalpirbapani ચેતન સમાધિ, સમાધિ મંદિર છે અને આ ગાદી મંદિર છે. ને જો મંદિરનું કામ અત્યારે બધું શરૂ છે કમ્પ્લીટ. અને પાછળની સાઈડ છે એ વાડી છે. તો હું આવતા વર્ષે, ગયા વર્ષે આવ્યો તો હું દર વર્ષે આવું પગે લાગવા દર્શન કરવા માટે. તો આ વર્ષે થોડુંક લેટ થઈ ગયું ને કે દિવાળી પછી તરત આવવાનું હોય મારે. તો પહેલાં હું દર્શન કરી લઉં. શરીફળ અમારામાં છે ને શરીફળ, સોરી માફ કરજો, મતલબ વધારવાનું ન હોય અમારે શરીફળ, ડાયરેક્ટ આખું શરીફળ હોય. હું તમને બતાવું હમણાં.
નીચે બેસી જાય બબુ.
ભાઈ કઈ વાત સાચી છે, માથે આવે ને પાછું લાગી જાય એટલે ડાયરેક્ટ માથે આવે.
માથામાં હું લાગી જાય ઓલું સ્પ્રિંગ બોર્ડ. હા. હમ હમ.
ઊભું ફૂટ્યું. બધા કે ને ભાગશાળી હોય ને ઊભું ફૂટે એમ.
લાવો બાપુ, કાઢી નાખો હવે.
હા, કાઢી નાખો.
હવે તમને નહીં
નહીં, એ નહીં ફાવે.
આ ભાઈ કામ કરે ને એનો વિડીયો લઈ જો, એને ઈચ્છા છે.
હા, વિડીયોમાં આવવાની.
આ શનીભાઈ રહ્યા ને, જોઈ લ્યો નામ પછી બોલજો શનીભાઈ.
રોજ નથી ગયું.
શનિભાઈ,
આ શનીભાઈ.
શનિભાઈ.
એક બે પગથિયાં તમારી રીતના.
આગળ. હા હા, એ તો હા વાંધો.
આપણે ગદી તો અંદર લઈ લીધી, પછી આવો તમે તારે આવો.
मैं पास ठोकनो हाँ जतर ठोकियो डॉट ठोके ना।
એ ઊભું નહીં એ હારા રે એટલું તાર ભરે ને.
है तो मरी करी। अरे ये नाम ले रहे।
બસ.
તો હવે અમે દાદાના દર્શન કરી લીધા છે deshalpirbapana. અને મેં તમને જેમ કીધું એમ કે અમારે શ્રીફળ મતલબ આખું વધારવાનું હોય, અમારે શ્રીફળ શાળા કાઢીને કે મતલબ હાથેથી કે એવી રીતે અમારે ન હોય, બરોબર. અને અત્યારે જો મંદિરનું કામ જો કે શરૂ છે. હું ગયા વર્ષે આવ્યો હતો ત્યારે વાત તો હતી કે મંદિરનું કામ મતલબ કરવાનું છે, તો આજે આ વર્ષે થોડુંક લેટ થઈ ગયું, ને દિવાળી પછી આપણે તરત આવી છે, પણ આ વખતે થોડુંક મોડું થઈ ગયું છે. અને હવે 3 વાગી ગયા છે, તો હજી અમારે અમરેલી સાઈડ જવાનું છે, ત્યાંથી પછી ઘરે, એટલે મારે અહીંથી હજી મિનિમમ 180 જો રૂટિંગ થાય, કેમ કે હજી ફરતું ફરતું જવાનું એટલે હું તો એમ કે વધી જાય, કે નક્કી નહીં બહુ. તો કાંઈ વાંધો નહીં, હવે આપણે નીકળીએ થોડી વાર રહીને બસ. તો ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. લીધી હતી, નકર તમારે સવારે જવાનો પ્લાન હતો અહીંયા. તો અત્યારે અમે આવ્યા છીએ ત્યાંથી deshalpirbapani જગ્યાએથી પગે લાગીને અહીંયા દેહા બાપુનું બીજું મંદિર છે, જ્યાં કહેવાય છે વરજુડા એમ. તો અહીંયા આવ્યા છે. તો જો અત્યારે આવી રીતનું કંઈક મસ્ત મજાનું છે. લે ગલું આવ્યા, આવો આવો. જો પણ અહીંયા આવ્યા આપણને ખબર થોડી છે ગલું છે એમ, આપણે કાંઈ લાવ્યા નથી ગલું હાટું, તો આમ આવેલા છે. તો અહીં જો મસ્ત મજાનો બગીચો છે. ને મારા ભાઈ જો મોટું પડું ધોવા ગયા છે, હું પણ મોટું પડું ધોયેલો, કેમ કે મોઢાની હાલત તમે જો કેવી છે. અને પછી અંદર અહીંયા દેહા બાપુની સમાધિ મતલબ મંદિર છે, તો અહીંયા જાય સમાધિ મંદિર અને દર્શન કરી દેહા બાપાના. અને જો કે મેન મંદિર તો ગાદી મંદિર સમાધિ મંદિર અહીંયા છે, જે મેં તમને પહેલાં બતાવ્યું હતું ત્યાં. અને હવે પછી અહીંયા દર્શન કરી આવી અને પછી અમે નીકળી, કેમ કે 3ની માથે 3:30 થઈ ગયા છે અત્યારે. એટલે અહીં જો તમને એક વસ્તુ મસ્ત મજાની બતાવું તમને, જો કે તમે શેની મિટિંગમાં તો જોયું હશે, છતાં પણ તમને બતાવું કેમ મસ્ત મજાની શિવલિંગ છે, પણ ખંડિત છે એટલે અહીંયા પડી છે. બાહુબલી મૂવીમાં શિવલિંગ હોત ને તો પ્રભાસ તો આમ જો કે એમાં તો વીએફએક્સ હતું, પણ રિયલ છે. તો અહીંયા જો સામું મંદિર છે, તો ઓલા ભાઈ આવે પાણી પાણી પીને પછી મારો ફોન પકડે કેમેરામેન, પછી હું દર્શન કરવા જાઉં.
જો હવે મસ્ત મજાનું વાતાવરણ છે તો ભાઈ જો માવો બનાવે છે. આપણે તો કઈ ખાતા નથી, આપણે તો ખાલી એમ હે
ગાર્ડન ગાર્ડન વાળી
હા દિલ ગાર્ડન ગાર્ડન થાય છે ને. જો આવું મસ્ત મજાનું કઈ વાતાવરણ છે. સામેથી સ્કૂલ બસ આવે છે ભાઈ, સાઈડમાં ઊભી રાખ્યું ને કે ઠોકી દે કે જગ્યા આંકડી છે, રસ્તો જો આવો. ને આવી રીતનું કંઈક સીન છે એટલે મારે રીલ ઉતારવી હતી. મેં કીધું કાંઈ નહીં, હાલો આપણે ઉતર રીલ બિલ અને પછી નીકળીએ. હવે અહીંથી અમારે અમરેલી સાઈડ જવાનું છે, તો રોડ પૂછતા પૂછતા જઈએ. હવે ભાડું તો નથી, તો આવું છે બધું. ઓલું શું છે હે પાણીમાં? બતક બતક બતક. ચાલો ભાઈ ગયો ફટાફટ, હવે મોડું થાય પછી હાંજ થઈ જાય, ઘરે ભોગવાનું, ટાઈટ બહુ હોય એટલે. ઓય બાપા પાણી છે હો, જોજે. હવે ક્યાંથી નહીં શરૂ જ રહેવા દે. ક્યાંથી આ બાજુથી હાલશે કે આમથી? અહીંથી હાલી જા. અહીંથી હાલે છે બધા. હા અહીંથી હાલે છે ને. પાણી ક્યાં એટલું બધું છે? તો વાગી ગયા છે અત્યારે 5 ને લાગી ગઈ હતી ભૂખ ને મોઢાની હાલત તો તમે જોઈ શકો કેવી હાલત થઈ ગઈ છે. ને ઓલા ભાઈ ગયા છે સામે આગળ દુકાને, કઈ કામ હશે ને. ને હું અહીંયા ઊભો છું, મેં કીધું આવે પછી નાસ્તો કરી દો. જો ભાઈ મસ્ત મજાના વડાપાવ બનાવે છે. તો ગાડી મૂકી દીધી છે આપણે સાઈડમાં. બહુ ભૂખ લાગી છે, મેં કીધું હાલો નાસ્તો બાસ્તો કરીને નીકળે. અને હાલત તો તમે જુઓ કેવી થઈ ગઈ તડકાની એમ. ને આજ સવારના અમે એક દિવસની યાત્રામાં નીકળ્યા હતા, કેટલી જગ્યાએ ગયા ને એનું કંઈ નક્કી જ નથી. ફરી ફરીને થાકી ગયા. બોલાય એમ નથી, શરદી એવી થઈ ગઈ ને થાકી એવા ગયા. અને હવે જાય છે ઘરે. અત્યારે અમે છીએ સાવરકુંડલામાં. આવી રીતે વડાપાવ આપણો કમ્પ્લીટ થઈ ગયું છે, ભાઈ બનાવી નાખ્યો છે. એક મિનિટ, ઓલો ભાઈ આવે ને જ્યાં સુધી ઘડી સમજો. તો હા એમ ઘડી ગરમ ગરમ થવા ગયો તમ તારા મસ્ત મજાના ગરમ ગરમ થાય ને પછી મજા આવે ખાવાની એમ. ચલો ગયો છે, હું લેવા ગયો કોને ખબર, હવે એની વાટ જોઈ અને પછી નાસ્તો બાસ્તો કરીને પછી નીકળે. હજી અહીંથી અમારે મિનિમમ કાપો છો 90 થી 100 કિલોમીટર છે, તો વાર લાગી જાય. અને અત્યારે અમે 5 વાગી ગયા છે. ચલો તો ભૂખ કાઢવા મળ્યો. તારે શનિવાર છે ને?
બળી ગયો મારો શનિવાર, બળી ગયો.
મસ્ત મજાનો વડાપાવ છે. આવું તો હવે મોવામાં નથી કશે,
પાવર વાળું
મોવામાં આવું પેદી નથી પાડ્યું ક્યાંય. અહીંયા સારું છે.
જાઓ પછી રોકાઈ જવો.
હવે તો રોકાવ તો
વિડીયો ચાલુ વડાપાવની કાંઈક જાહેરાત કરો.
એટલે કહું છું જાહેરાત કરવા ભાઈ.
હા, એવું સાવરકુંડલા
શું નામ છે ભાઈ? બાપા સીતારામ વડાપાવ. એડ્રેસ આપજો. હાલો, કઈ જગ્યાએ? સાવરકુંડલાની અંદર
આવકાર પાવભાજીની સામે, હા, સાવરકુંડલા મવા રોડ.
આવકાર પાવભાજીની સામે. અને સાંજે ભજીયા ને એવું
હા, રાતે ભજીયાનું હોય, મેથીના કુંભણીયા.
ઓકે, આખો દિવસ હો કે?
નહીં, 3 વાગે 4 વાગ્યા પછી નાસ્તાના ટાઈમ.
ઓકે, નાસ્તાના ટાઈમ. જો ભાઈ મસ્ત મજાની, જો ભાઈની દુકાનને આપણે ખાધું પણ આમ આનંદ જ આવી ગયો એમ. જો કઈ ઘટે નહીં એવું કે સલા મસ્ત ને છે ને? હા એમ નાની મરસી જો બહુ મસ્તીની, જો તીખી તીખી. તો હાલો ફટાફટ ખાલી, મને લાગી તો બહુ ભૂખ. અત્યારે જે 80 કિલોમીટર જે આઘા છે અને શરદી થઈ ગઈ છે ને અત્યારમાં એવી મતલબ ટાઈટ વાય છે ને કે વાત જવા જો. અને એક બાજુ આ બસો વાળાના વાહનનું બધાની ટ્રાફિક. આ ભાઈ કે કોટ પહેરવો છે, પહેર લેવો છે?
કોટ હવે નથી પહેરો, ઘડી કાઢું તો હું પહેરે.
ભાઈ રેવા દે, આગળ ફોન વીડિયો બંધ કર્યો તરત પહેરી લે.
વીજળી તો આવી ગઈ છે હવે.
પહેર લેવા ભલે આવી ગયો, પહેરી લ્યો. હાલો કાઢો મારો કોટ કાઢો.
હવે કોટ નથી પહેરો. હવે હું આપણી પ્રસાદ હું અંદર મૂકી દઉં.
પ્રસાદી છે?
હે હા, એ શું?
છે પ્રસાદી? તો લાવો ખાઈ. હાલો તો જો હવે ભાઈ કોટ બોટ પહેરી લે ને હું કોટ બોટ પહેરી લો. આ ભાઈ કે પણ મને હવે ટાઈટ ભાઈ છે તો કોટ બોટ પહેરી લઈ અને પછી ફટાફટ ઘેરે હવે નીકળીએ.